સુરતના ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રી પર પત્ર લખ્યો હતો કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની અંગે જાણ કરાઈ હતી અને જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકામાં પંદરથી અઢાર હજાર એકરમાં ડાંગરનું વેવતર થાય છે સાથે કઠોળ શાકભાજી પણ થાય છે જે તમામને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું હોય જેથી નુકસાનીનો સર્વ કરવા રજૂઆત કરાઈ હતી અને ઝડપથી સર્વ કરવાની નુકસાનની વળતર ચૂકવા પત્ર લખ્યો હતો મહત્વનું છે કે નવા વર્ષથી સતત વરસાદ વરસ્યો હતો જેના કારણે ઓલ પાડ તાલુકામાં ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન થયું છે છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે એમાં ખાસ કરીને સુરત જિલ્લામાં દક્ષિણ ગુજરાતમાં અને ઉલપાડ તાલુકાની અંદર ખૂબ વરસાદ પડવાથી ડાંગરને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે શેરડીના જે વાવેતર કર્યું છે એમાં બી ખૂબ નુકસાન થયું છે ત્યારે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પત્ર લખીને ખેડૂતને વળતર આપવા માટે મેં રજૂઆત કરી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને આ વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એનો સર્વે કરવા માટે પણ સૂચના આપી આપી દીધી છે હું આપણા માધ્યમથી દરેક ખેડૂતોને કહેવા માગું છું કે આ કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે એ નુકસાનમાં ગુજરાત સરકાર આપની સાથે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક વખતે આવા સંજોગોમાં મદદ કરી છે તો આમાં પણ મદદ કરશે